હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 358 2025-26, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળના ખાતાના વડા તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરીના ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 30 જગ્યાઓ માટે મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 358 2025-26 અંતર્ગત સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 26/11/2025ના રોજ યોજવામાં આવેલી હતી, જેમાં પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ, જેમની પ્રોવિઝનલ આન્સર કી 28/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. સદર પ્રોવિઝનલ આન્સર કી સામે આપવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે મંડળ દ્વારા વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પાર્ટ એમાં એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે. પાર્ટ બીમાં એક પ્રશ્નના જવાબમાં એક કરતાં વધુ જવાબ સાચા ઠરેલ છે તથા અન્ય બે પ્રશ્નો રદ થયેલ છે. આમ કુલ ચાર પ્રશ્નોની વિગતો નીચે મુજબ દર્શાવેલી છે. તો પાર્ટ એમાં પ્રશ્ન નંબર 9ના જવાબમાં સુધારો થયેલ છે. ત્યારબાદ પાર્ટ બીમાં પ્રશ્ન નંબર 90, પ્રશ્ન નંબર 119 અને 151, ત્રણ પ્રશ્નોમાં સુધારા વધારા થયેલા છે. પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 માર્ક્સ અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ આપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં 148 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0, 1351 માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25, 338 માર્ક્સ આપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો 6/2/2024ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 325 2025-26, સર્વેયર વર્ગ 3 સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. સરકારશ્રીના ઉદ્યોગ અને ખાણ વિભાગ હેઠળના ખાતાના વડા કમિશનર શ્રી ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરીના સર્વેયર વર્ગ 3 સંવર્ગની કુલ 60 જગ્યાઓ માટે મંડળની જાહેરાત ક્રમાંક 325 2000 2025-26 અંતર્ગત સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 12/9/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ, જેની પ્રોવિઝનલ આન્સર કી 15/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારો દ્વારા આપવામાં આવેલ વિવિધ વાંધા સૂચનો અન્વયે મંડળ દ્વારા વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પાર્ટ બીમાં એક પ્રશ્ન રદ થયેલ છે તથા એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે, જ્યારે ત્રણ પ્રશ્નોના જવાબમાં એક કરતાં વધુ જવાબ સાચા ઠરેલ છે. આમ કુલ પાંચ પ્રશ્નોની વિગતો નીચે મુજબ આપેલી છે. તો પાર્ટ બીમાં પાંચ પ્રશ્નો, પ્રશ્ન નંબર 98, 101, 154, 188 અને 190, આ પાંચ પ્રશ્નોની વિગતો આપેલી છે. પાર્ટ એમાં 60 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ આપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં 149 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ સાચા જવાબ માટે +1.00671 અને ખોટા જવાબ માટે -0.25 168 માર્ક્સ આપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો આ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સર્વેયર વર્ગ 3ની ફાઇનલ આન્સર કી સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.